નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી જાહેરાત થઈ છે અને નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે 10 વર્ષ બાદ સૌથી મોટી જીત થતાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, શું છે 10 વર્ષ બાદ પેન્શનરો અને સરકારી કર્મચારીઓની જાહેરાત? તો મિત્રો, તેની તમામ વાત વિગતવાર આપણે કરવાના છીએ. તે પહેલાં જો દોસ્તો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બરાબર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય મિત્રો. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો મંગળવારે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચના બાકીના બે સભ્યોના નામ, તેની કાર્યપદ્ધતિની જાહેરાત કરી છે. નવા પગાર પંચનો ઉદ્દેશ્ય પગાર વધારા માટે જવાબદારીઓ અને કામગીરીને આધાર તરીકે સ્થાપિત કરવાનો રહે છે. પગાર પંચ કર્મચારીઓના ભથ્થા, બોનસ, પેન્શન અને અન્ય લાભોમાં જરૂરી ફેરફારોની ભલામણ કરશે મિત્રો, જેની પ્રોત્સાહન અને કામગીરી આધારિત પગાર માળખું બનાવવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની જાહેરાત મંગળવારે કરતા પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં ખૂબ જ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાહેરનામું શું છે? તો મિત્રો, જાહેરનામા મુજબ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ કમિશનના અધ્યક્ષ રહેશે. તેમની સાથે પ્રોફેસર પુલક ઘોષ માટે પાર્ટ ટાઈમ સભ્ય અને પંકજ જૈન સભ્ય સચિવ હશે. કમિશનનું મુખ્ય મથક નવી દિલ્હીમાં રહેશે. કમિશન 18 મહિનાની અંદર સરકારને પોતાનો અહેવાલ સુપરત કરશે મિત્રો. ત્યારબાદ કમિશન આ કાર્યમાં નિષ્ણાતો, સલાહકારો અને સંસ્થાઓને સામેલ કરી શકે છે. જો અગાઉ પગાર પંચમાં મુજબ ફેરફાર કરવામાં આવે તો પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે મિત્રો. એવો અંદાજ છે કે જો ફિટમેન્ટ ફેક્ટર વધારવામાં આવે તો 25,000 રૂપિયા માસિક પેન્શન વધીને 50,000 રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, આવી રીતે જાહેરનામું બહાર પડતા તમામને પેન્શન અને પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહેશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો સમીક્ષા કરવાના બોનસ અને ભથ્થા.
આયોગ હાલની બોનસ યોજના સહિત તમામ ભથ્થાની સમીક્ષા કરશે અને તેમની ઉપયોગિતા અને શરતોની તપાસ કરશે. જો જરૂરી હોય તો બિનજરૂરી ભથ્થા દૂર કરવામાં આવશે. રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીમાં નોંધાયેલા કર્મચારીઓ માટે મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટીની સમીક્ષા કરવામાં આવશે. એનપીએસની બહાર જૂની પેન્શન યોજનાઓ ધરાવતા કર્મચારીઓ માટે પેન્શન અને ગ્રેજ્યુટીના નિયમો પર પણ ભલામણો કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આવી રીતે બોનસ અને ભથ્થાઓ પર સમીક્ષા કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વધારાની વાત કરીએ તો કયા ભથ્થાઓ પ્રભાવિત થઈ શકે છે? તો મિત્રો, જ્યારે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી બહાર પાડવામાં આવી નથી, એવો અંદાજ છે કે આ ભથ્થા પ્રભાવિત થઈ શકે છે, જેમાં મુસાફરી ભથ્થું, ખાસ ફરજ ભથ્થું, નાના પ્રાદેશિક ભથ્થા અને જૂના વિભાગીય ભથ્થા જેમ કે ટાઈપિંગ કારકુની ભથ્થા. આ પાછળ સરકારનો ઉદ્દેશ્ય પગાર માળખાને સરળ બનાવવાનો અને સમજવાનો છે મિત્રો.